વલસાડ રેલવે સ્ટેશન વાંકી નદી નજીક ટ્રેન અડફેટે 6 ભેંસોનું મોત. રેલવે વિભાગની તમામ હદો સીલ હોવા છતાં રેલવે ટ્રેક પર 6 ભેંસો આવી ક્યાંથી? જીઆરપી અને આરપીએફ અને રેલવેની ટીમોની તપાસ શરૂ.
તારીખ 19 માર્ચ, બુધવારના રોજ વહેલી સવારે 1:30 કલાકની મળતી માહિતી મુજબ
વલસાડ રેલવે સ્ટેશન નજીક વાંકી નદીના બ્રિજથી આરઓબી બ્રિજ વચ્ચે સુરત તરફ જતી ટ્રેન અડફેટે 6 ભેંસોનું મોત નીપજ્યું છે. ઘટના રેલવે કિલોમીટર 196ના પોલ નંબર 6 અને 14 વચ્ચે બની હતી. રેલવે પાયલોટે તરત જ કંટ્રોલ રૂમને જાણ કરી હતી. ત્યારબાદ વલસાડ રેલવે સ્ટેશન માસ્તર અને અન્ય અધિકારીઓને માહિતી આપવામાં આવી. ઘટનાની જાણ થતાં જીઆરપી, આરપીએફ અને રેલવે વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. રેલવે વિભાગે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દીધો હતો. તપાસનો મુદ્દો તો એ છે કે આટલી મોટી સંખ્યામાં ભેંસો રેલવે ટ્રેક પર પહોંચી કઈ રીતે? આગામી દિવસોમાં મોટી દુર્ઘટના ટાળવા માટે કઈ હદ ખુલ્લી રહી ગઈ વગેરે બાબતે રેલવે વિભાગે તપાસ હાથ ધરી છે. જીઆરપી, આરપીએફ અને રેલવેની ટેકનિકલ તથા નોન ટેકનિકલ ટીમોએ ઘટના સ્થળની મુલાકાત કરી હતી. વિભાગે ટ્રેક નજીક રહેતા પશુપાલકોનો સંપર્ક કર્યો હતો.